ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર માલિકને સાવ વ્યાજબી કિંમતમાં વેચવાનું છે. તેથી જે પણ ભાઈઓને ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તે આ વીડિયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટરની પ્રોપર બધી જ વિગત આ જ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી આ વીડિયો અંત સુધી જોતા રહેજો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ ત્રીસ ત્રીસ, તે પાંત્રીસ હોર્સ પાવરમાં જોવા મળશે. આ ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકો છો. જો તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી પણ ખરીદી કરી શકો છો. રૂબરૂ સ્થળ પર જોવા કે લેવા જાવ તો માલિકનો કોન્ટેક કર્યા વગર ન જવું, કારણ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તેથી માલિકનો કોન્ટેક એકવાર જરૂરથી કરી લેજો. માલિકનો કોન્ટેક નંબર વિડીયોમાં આગળ આપી દેવામાં આવશે. આ ટ્રેક્ટરના ગિયર, હાઇડ્રોલિક સો ટકા વર્ક કરે છે. એન્જિન પાવરફુલ જોવા મળી જશે. બેટરી નવી છે. આ ટ્રેક્ટરના સીટ કવર, છત્રી બધું જ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. લાઇટ વાયરિંગ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. આ ટ્રેક્ટર માલિકને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. આ ટ્રેક્ટરમાં હાલ એક પણ રૂપિયાનો ખર્ચ રહેતો નથી તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટરના ટાયરની કન્ડિશનની વાત કરીએ તો તે એમઆરએફ કંપનીના મીડિયમ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. આ ટ્રેક્ટર વન ઓનરમાં એક જ માલિકે ચલાવેલું રહે છે. આ ટ્રેક્ટર તમને કંપની કન્ડિશનમાં જોવા મળશે. આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર આઠનું રહે છે. આ ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ પિસ્તાલીસ હજાર રાખવામાં આવી છે, તે પણ ફિક્સ નથી. રૂબરૂ સ્થળ પર જતાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી અને ગામ અડતાલા જોવા મળી જશે. આ ટ્રેક્ટરના માલિક જયરાજભાઈ છે. તેમના કોન્ટેક નંબર સ્ક્રીન ઉપર આપેલ છે, તેથી વધુ માહિતી જાણવા માટે તેમને કોલ કરી શકો છો. જો તમારે પણ કોઈપણ પ્રકારની વસ્તુની જાહેરાત મૂકવા માંગતા હો તો સ્ક્રીન ઉપર આપેલ વોટ્સઅપ નંબર પર બધી જ વિગત મેસેજ દ્વારા જણાવી દેવી, તેથી તમારી જાહેરાત એકદમ ફ્રીમાં મૂકવામાં આવશે. જાહેરાત મૂકવા માટેનો કોઈપણ ચાર્જ લેવામાં આવશે નહીં. જો તમને આ વીડિયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક, શેર જરૂરથી કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેથી તમને દરરોજ આવા અવનવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.